હાથ પહોંચી ગયો મારા બાપ. તમામ સાથીઓને મારી વિનંતી. અને ફરી જેનું આપણું પાક્કું આયોજન થાય તો એમાં જે લોકો વિસ્થાપિત છે કે જે અસરગ્રસ્તની વાત નથી કરતો, ત્યાં ડેમમાં રહી ગયું.
પ્રયત્ન તમે કરશો, જ્યાં જ્યાં તમારા અમારા લોહીની જરૂર પડે અમે અમારું લોહી આપવા માટે તમને તૈયાર છીએ સાહેબ. જે પરિસ્થિતિ હોય, તમે ઘણી જ તકલીફ વેઠી, ઘણી તકલીફ સહન કરી, તમારા જેલોમાં રહેવું પડ્યું, ખોટા કેસોમાં તમારે જેલમાં રહેવું પડ્યું, બધી જ વાત સમગ્ર જનતા જાણે છે. તમારી ઉપર ખોટા કેસો થયા અમે જાણીએ છીએ, તમને ખોટી રીતે સંડોવી દીધા અમે જાણીએ છીએ, તમારી ઉપર જે યાતના, પીડા, તકલીફ જે થઈ અમે જાણીએ છીએ. પણ આ લડાઈ એક આઝાદીની લડાઈ છે. આ લડાઈ સમગ્ર આદિવાસી સમાજને આઝાદ કરવાની લડાઈ છે અને લડાઈમાં હંમેશા, હર હંમેશા અમે તમારી પડખે છીએ. તમે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરો, તમે ભારત દેશનું પ્રતિનિધિત્વ કરો અને તમારા જેવા લોકોની જ આ દેશમાં જરૂર છે. આટલું કહી મારી વાતને પૂરી. ઉપર ખોટી ફરિયાદ કરાવવા વાળા લોકો સમજી લેજો આ વાત બરાબર. અને એ વંશજો જ્યાં સુધી આપણા સમાજમાં જીવતા છે ત્યાં સુધી, જ્યાં સુધી એમનું ડીએનએ જે છે એ રિયલ ડીએનએ આપણા ડીએનએ જોડે મેચ ના કરી જાય ત્યાં સુધી, જ્યાં સુધી એમની માનસિકતાનું પરિવર્તન આપણે બધા ના કરી દઈએ ત્યાં સુધી આપણી લડાઈ અધૂરી છે. ત્યાં સુધી આપણી લડાઈ અધૂરી છે. અને ત્યાં સુધી તમે એમ વિચારતા હશો કે રાજ આવશે.
આપણે ઘણી જરૂર છે, એટલે જે કંઈ મિત્રો ફૂલહાર લાવ્યા છે એ અહીંયા આવીને પડાકપડી કર્યા વગર આવીને પહેરાવી જશો. અને અમારા આ ઉત્સવ સમિતિ અને શહેરા બામરોલી આપનું હાર્દિક છે, અમારી બિરસા મુંડા ઉત્સવ સમિતિ દ્વારા અમે પણ એમને
આદિવાસી આંદોલન જે છે આ દેશની અંદર બિરસા મુંડાજીની શરૂઆતમાં જે આંદોલન થયું અને એ જે આંદોલન એમણે જમીનો માટે, જળ માટે, જંગલ માટે જે આંદોલન કર્યા અને એ આંદોલનની અસર જે છે આજ દિન સુધી થઈ રહી છે. અને મને કહેતા ખૂબ દુઃખ થાય કે આપણે બધા એટલે કોણ? શોષિત, પીડિત, વંચિત, દબાયેલા, કચડાયેલા આ લોકો આપણે બધા. એવું થાય કે આપણે બિરસા મુંડાના ખરેખર સાચા વારસ છીએ એમ? આપણામાં બિરસા મુંડાનું લોહી છે, આપણું ડીએનએ બિરસા મુંડાનું છે એવું કહેવાની ઈચ્છા થાય? ગામમાં જ્યારે એન્ટ્રી કરીએ ને ત્યારે ખબર પડે ત્યાં છે.
નરેન્દ્ર પરમાર એડવોકેટ ને વિનંતી કરું.
ચાલો બેહો છો કે ભાઈ કાર્યક્રમ પૂરો કરું? સાહેબ આયા છે, આપણા કાર્યકર્તા છે, આપણા સમાજના છે, થોડુંક માન મર્યાદા જાણો, બરાબર? અહીંયા કોઈ ના ઉભા રહો. એ ભાઈ.
પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના બામરોલી ખાતે જનનાયક બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિના ભાગરૂપે પ્રવીણભાઈ પારગી અને હીરાભાઈ નાયકની આગેવાનીમાં અહીંયા તમામ વર્ગના લોકો ઉપસ્થિત થયા છે અને આજના કાર્યક્રમમાં તમામ લોકોએ બિરસા મુંડાજીના જીવન વિશેની ચર્ચા કરી છે. સાથે સાથે અમે જે આદિવાસીઓ માટે સંવિધાનિક પ્રાવધાન છે, 244ની પેટા કલમ 13 ક અંતર્ગત જે અનુસૂચિ 5 લાગુ છે, 1996ના પેસા એક્ટ લાગુ છે, ત્યારે સરકારે એની ચુસ્ત અમલવારી કરવી જોઈએ એ અમારી માગણી છે. સાથે સાથે જે પણ લોકો વિસ્થાપિત થયા છે, એ ચાહે કડાણા ડેમના હોય, નર્મદા ડેમના હોય, કરજણ ડેમના હોય કે ઉકાઈ ડેમના હોય, એમની માટેની યોગ્ય વ્યવસ્થાઓ કરવી જોઈએ. એમને યોગ્ય વળતર હજુ ઘણા લોકોને નથી મળ્યા, એ પણ મળવા જોઈએ એવો અમારી માગણી છે. જે આદિવાસીના ખોટા જાતિના પ્રમાણપત્ર જે બિન આદિવાસી લોકોને આપવામાં આવ્યા છે અને અમે અનેકવાર એની તપાસની માંગ કરીએ છીએ, ત્યારે હજુ પણ સરકાર એમાં રસ દાખવતી નથી. ત્યારે એવા ઘણા લોકો નોકરીઓમાં પણ આજે લાખોની સંખ્યામાં ઘૂસેલા છે, ડીવાયએસપી કક્ષા સુધી પહોંચી ગયેલા છે. ત્યારે એવા લોકોની પણ તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવે અને બોગસ આદિવાસીઓને આપવામાં આવેલા ખોટા સર્ટીઓ રદ કરવામાં આવે એવી અમારી આજની મિટિંગમાં બધા સાથે ચર્ચાઓ થઈ છે.
ખાસ તો તમે
આદિવાસી ડ્રેસને લઈને આમ શું કહેવું છે?
જી,
આદિવાસી પહેરવેશને લઈને શું કહેવું છે?
આદિવાસીની જે મૂળ કલ્ચર હતું એના પર આજે સાંસ્કૃતિક અતિક્રમણ થયું છે. અમારા રીત રિવાજો, પરંપરા, રૂઢિ પ્રથા, પૂજા વિધિ હોય, લગ્ન વિધિ હોય, જન્મ વિધિ હોય, એ આખું બદલાઈ ગયું છે. જેથી અમારે હવે આદિવાસી તરીકે પોતાનું પુરવાર કરવું હોય તો આજે અમે પુરવાર નથી કરી શકતા. તો આદિવાસી સમાજ આવનારા દિવસોમાં જાગે અને જે પણ ઔદ્યોગિકરણ, વૈશ્વિકરણ અને ધર્માંતરણ જેવી પ્રવૃત્તિઓ થાય છે અને એમાં અમારો આદિવાસી ભોળો હોવાના નાતે ભોળવાઈ જાય છે, જેનાથી બચે એ પણ આજે અમે બધા આગેવાનોએ આ મંચ પરથી જણાવેલ છે.
ખાસ તો આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે, એને લઈને આપની પાર્ટી કેટલી સક્રિય છે?
આજે અમારું આ સંમેલન સંગઠનના લોકો સાથે સામાજિક સંમેલન હતું. આવનારા દિવસોમાં ચૂંટણીઓ જાહેર થશે ત્યારે બીજી રાજકીય મિટિંગો થશે અને ત્યારે બધા સાથે રહીને અમે નક્કી કરીશું.
બોલો.